1750.
પાકા.
1800.
પાકા.
પાકા 1800 ઉપર કોઈ? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, અગિયાર, બાર, 15, 16, 97, 19, 2, 3, 5, 11, 12, 15, 20, 30, 48, 50, 60, 80, 85, 90, 96, 2000, 2, 1, 2001, 2001.
એ અહીં ભાઈ આવી ગયું દિલીપ, હા દિલીપ અહીં રહી ગયું.
2001 રૂપિયો સુપર માલ, સુપર દાણો.
એ ભરતભાઈ, એ ભરતભાઈ.
કેટલા થયા કેટલા?
1800.
પણ મેં સુપર
પાકા.
1900.
1900.
એ કેવાય ગયા
કમલાલ 1900 થયા.
છે, લાલ છે, એ તો મારે કેવાય ગયા. હા.
તારે લેવા 1900 થઈ ગયા 1900 મને કઈ ખરમાં. હે, 1900 રૂપિયા.
લે ગોપાલ, એનું દે નકા આગળ ગોપાલ કરાવું.
1900 ને એક.
પણ 1901 છે એટલે વીક છે.
1901 રૂપિયો મીડિયમ સુપર માલ.
1, 2, 5, 10, 11, 12, 25, 60, 96, 97, 16, 2, 5, 11, 16, 11, 12, 13, 15, 20, 25, 26, 32, 40, 50, 48, 50, 16 50.
2000, 2000.
બોલે ના.
એમાં સેમ્પલ તમે લેતા હો ને.
1650 રૂપિયા મીડિયમ માલ.
શિવાભાઈ પતિ.
1550. હાલો ભરતભાઈ. 1550.
હલો ભરતભાઈ,
ક્યાં ગયા ભરતભાઈ?
વાંધો નહીં.
15 15.
હલો અર્જુનભાઈ,
15 ખરા 15.
હલો હલો ભરતભાઈ.
હાલો, એક રૂપિયો નાખો.
હાલે. 2, 3, 4, 5, 10, 11, 12, 15, 25, 30, 48, 50, 15, 80, 15 80, 15 80. ગોપાલ.
હાલો દિલીપભાઈ, બહુ આગી લાઈન
ભાઈ એક 1300.
1580 રૂપિયા મીડિયમ માલ.
1200. 1200 રૂપિયા. 1200. 1750.
હાલો ભરત, હાલો બાપાના.
1750, 1750. હિતા હિતા.
હાલિતા.
અરે છે 1750. 1750.
સારું એવું પાછું.
હાલો હાલો.
આપણે 1750 છે. 1800.
હા, ભરતભાઈ ઘણા.
ઈ ભાળી ગયા હતા કા? ભાળી ગયા હતા ને?
હાલો બાપભાઈ, હાલો, સુપર છે.
વસ્તુ હે.
હિતા 18 છે હિતા. 1800 ઉપર કોઈ? એક. 18 ને એક.
એ હરજી નો આવે દાપણ ભરતભાઈ.
બરાબર. કિસાન.
ઓલા કાળા નો ભેગા.
નો થાય નો.
1801 રૂપિયો મીડિયમ સુપરમાં બ્રાઉન કલરમાં. જસદણ માર્કેટિંગ એરિયામાં સફેદ તલના બજાર આજે 1500 રૂપિયાથી લઈને 2090 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. આજે પણ બજાર ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે.